નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે Ritam News જોઈ રહ્યા છો. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં શિક્ષકોનો ભરતીનો મુદ્દો ખૂબ મોટો છે. આપણે જોઈ શકીએ છીએ કે બીજી તરફ શાળાઓની અંદર બાળકીઓના બળાત્કારની ઘટનાઓ વારંવાર જોવા મળી રહી છે. બીજી તરફ તાજેતરમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. એટલે પ્રશ્ન એ થાય છે કે કેવા શિક્ષકોની ભરતી કરવી એ ખૂબ જરૂરી છે. હવે આ પ્રકારના ગુના કરનાર શિક્ષકો સાથે કેવા પ્રકારની સજા થવી જોઈએ એ પણ મહત્વનું છે. તો આવો લોકો પાસેથી જાણીએ કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. ગુજરાતમાં શિક્ષકોની ભરતીનો મુદ્દો ખૂબ મોટો છે. એક તરફ શિક્ષકોની ભરતીની માંગ ઉઠી રહી છે, ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે સ્કૂલોની અંદર બાળકીઓના ખૂબ બલાત્કાર થઈ રહ્યા છે. વારંવાર સમાચાર આવે છે. આને લઈને શું કહેવું છે?
એટલે હું તો એવું માનું છું ને મારા જોડે પણ આમ જોવા જઈએ તો આપણે નાના હોઈએ ત્યારથી મોટા થઈએ ત્યાં સુધી, જેમ કે તમે માની લો કે 30-40 વર્ષના થાવ છતાં પણ તમને તમારા સ્કૂલના સ્કૂલ ટીચર યાદ હોય એમ કે આ ટીચર હતા, એ આવા હતા, આટલું સારું ભણાવતા હતા, અમને રમાડતા હતા. અને એમાંથી અમુક ટીચર એવા હોય કે જે ગમતા હોય એમ, કે જેના જોડે રહેવું ગમતું હોય આપણને, કે એટલું હસાવે અને રમાડે અને જોડે ભણાવે એમ. તો બાળકો હોય એ બે જગ્યાએથી વધારે શીખતા હોય, એક ઘરેથી અને પછી સ્કૂલથી એમ. તો જો સ્કૂલમાં આવું થતું હોય તો એ સૌથી ખરાબમાં ખરાબ વસ્તુ કહેવાય એમ. કારણ કે માતા પિતા પણ એવો જ વિશ્વાસ કરીને મૂકતા હોય કે મારો બાળક કે બાળકી સ્કૂલમાં જશે તો કંઈક સારું શીખીને આવશે એમ. અને જો સ્કૂલમાં જ આવું થાય તો પછી છોકરાઓ ક્યાં જશે એમ. તો આખું આપણા દેશનું.
સ્કૂલો કેટલી સલામત છે? સ્કૂલો કેટલી સલામત છે? આ પ્રકારની ઘટનાઓ બને છે એને લઈ સ્કૂલો કેટલી સલામત છે, શું માનો છો?
એટલે આમાં તો સૌથી પહેલાં તો જે ટીચર બને છે એની જવાબદારી છે, કારણ કે એના પર એક આખા ભાવિ પેઢીનું જવાબદારી છે કે જે આવનારી પેઢી છે કેવી થશે એની જવાબદારી શિક્ષકની છે. ગમે તે પોલીસ બને, ડૉક્ટર બને કે એન્જિનિયર બને કે ગમે તે ફિલ્ડમાં ગમે તે માણસ ગમે ત્યાં જાય તો સૌથી પહેલાં એ ટીચર જોડે મળવાનો છે ને. તો જો ટીચર જ આવી રીતે વર્તન કરશે તો પછી છોકરાઓનું ભવિષ્ય અને દેશનું ભવિષ્ય ખતરામાં જ છે.
તાજેતરમાં સમાચાર આવ્યા હતા કે કેટલાક શિક્ષકો વિદેશમાં હોય છે અને અહીંની સરકારી શાળાઓમાંથી પગાર લેતા હોય, તો આ કેટલું યોગ્ય છે?
એટલે આ તો એવી વસ્તુ છે એમ કે આપણે કામ નથી કરતા અને પૈસા આવે છે તો આવવા દો એમ. એટલે અત્યારે એજ્યુકેશન લાઈન એક ધંધો જ બની ગયું છે.
આ પ્રકારના શિક્ષકોને કેવી સજા કરવી જોઈએ જેથી આગળના સમયમાં સ્કૂલોમાં થઈ રહેલા બલાત્કાર કે પછી વિદેશમાં બેસી રહેવું ને અહીંથી પગાર લેવું જેવી ઘટનાઓને આપણે રોકી શકીએ?
પહેલી વાત તો આવા લોકોને શિક્ષક કહેવા જ બંધ કરવા જોઈએ અને એ લોકોને ભણાવવા માટેનો કોઈ દરજ્જો જ ના આપવો જોઈએ.
એક બાજુ શિક્ષકોની ભરતીને લઈને માંગ ઉઠી રહી છે, તો ત્યાં જ બીજી બાજુ આપણે જોઈ શકીએ છીએ કે શાળાઓની અંદર બાળકીઓના બલાત્કાર થઈ રહ્યા છે. એના વિશે શું કહેવું છે?
આ બાબતોને લઈને પ્રથમ તો હું આશ્ચર્યજનક છું. મને બહુ વિચાર આવે છે કે આવું કેવી રીતે બની શકે કે એક શિક્ષક કે જે કહેવાય કે મૂળ સમાજમાં કોઈ સુધારો, સારો સુધારો જો કોઈ લાવી શકે એવું કોઈ વ્યક્તિ જો હોય સમાજમાં તો એક શિક્ષક છે. કે એવું કહેવાય છે કે એક શિક્ષક છે કે જે એક સારો વ્યક્તિ બનાવે છે અને એ વ્યક્તિ સારો દેશનો નાગરિક બને છે. અને પ્રશ્ન એ થાય છે કે જ્યારે શિક્ષકે જ આવું કૃત્ય કરે તો પછી એની વિદ્યાર્થીઓ પર અને આમ જે લોકો છે એની પર કેવી અસર પડી શકે છે, એને લઈને બહુ ચિંતા થાય છે. તો આના વિશે કોઈ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. અને અત્યારે જે બલાત્કારના કેસો વધી રહ્યા છે એ પછી કોઈ બી ઉંમરની મહિલા છે કે પછી બાળકી છે કે કોઈ બી છે, અત્યારે ઉંમરને લેવા દેવા કોઈ હોતું નથી અને સતત બલાત્કારના કેસો આપણે આપણા દેશમાં સતત જોઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે કાયદા અને કાનૂનો છે એને બી હજુ બી વધારે જો કે છે એના વિશે, પર હજુ એનું અમલીકરણ કહેવાય કે સતત એમ એક કડક રીતે થાય એવા પ્રયત્નો થવા જોઈએ. અને શિક્ષકોનું જે અત્યારે છે તો મને એ વિચાર તો ઘણીવાર આવે છે કે એક શિક્ષક તરીકે આવું કૃત્ય ના જ થવું જોઈએ.
બીજું કે ઘણીવાર વિદેશમાં શિક્ષકો હોય છે અને અહીંની સ્કૂલોમાંથી પગાર લેતા હોય છે, તો એને લઈને શું કહેવું છે?
હા, એ તો આવું બી ઘણીવાર બને છે કે શિક્ષકો અહીંયા હોતા નથી અને કેટલી બી એવી ઘણી બધી સ્કૂલો છે કે ત્યાં જ્યાં માત્ર ટીચરોના અને જે બી ઉચ્ચ અધિકારીઓ છે એમના નામ ચાલે છે અને એની અંદર બી એવું થાય છે કે એમના નામ ઉપર કોઈ બીજું વ્યક્તિ કામ કરતું હોય છે અને પગાર કોઈ બીજું વ્યક્તિ રહેતું હોય છે. તો સરકારે આવું જે થાય છે એને રોકવાના પ્રયત્નો કરવા જોઈએ અને આવા જે ટીચરો છે એમને શાળાની બહાર કાઢી નાખવા જોઈએ, મારું માનવું એવું છે.
શું લાગે છે, આવા શિક્ષકોને આપણે શું સજા કરવી જોઈએ, એને લઈને કેવા પ્રાવધાન હોવા જોઈએ?
જો આવા જો શિક્ષકો હોય તો એના પર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને એમને શાળામાંથી કાઢી મૂકવા અથવા તો કાઢી નાખવા જોઈએ. અને જે યોગ્ય જે ટીચરો કે જે છે, જે અત્યારે જે નવી જે પેઢીમાંથી જે નવા શિક્ષકો આવે છે, નવી વિચારધારાવાળા, આપણે એવા શિક્ષકોને રાખવા જોઈએ. કારણ કે ક્યાંક ને ક્યાંક પેઢીનો બી તફાવત આપણે અત્યારે જોઈ શકીએ છીએ ટીચરોની અંદર કે એક જે જૂની ભણાવવાની જે પદ્ધતિ અને જે હતું એ સતત અત્યારે બી સ્કૂલોમાં ચાલે છે.
તો એમની જગ્યાએ કે આવા જે ટીચરો છે એમની જગ્યાએ નવા ટીચરો બી આપણે રાખવા જોઈએ કે જે નવી પદ્ધતિ દ્વારા બાળકોને સારું શિક્ષણ આપી શકે.